નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાં વરસાદી માહોલ જામી ગયો છે, ત્યારે ઉપરવાસમાં પડેલા વરસાદના કારણે વડોદરા શહેરની મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રીની જળ સપાટીમાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. હાલ વિશ્વામિત્રી નદી 12 ફૂટે બે કાંઠે વહી રહી છે. રાજ્યમાં અલગ અલગ ચાર વરસાદી સિસ્ટમ સક્રિય બની છે, જેના કારણે દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત તથા સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. શહેરમાં 2 દિવસથી હળવો વરસાદ વરસી રહ્યો છે. સોમવારે રાત્રિના 8 વાગ્યા સુધીમાં 1.25 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો, જ્યારે શહેરના કેટલા નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી પણ ભરાઈ ગયા હતા. ઉપરવાસમાં પણ સતત વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે વડોદરા શહેરની વિશ્વામિત્રી નદીની જળ સપાટીમાં નોંધપાત્ર વધારો થયો છે. હાલ વિશ્વામિત્રી નદી 12 ફૂટે બે કાંઠે વહેતી જોવા મળી હતી. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.